કે ભગવાન કૃષ્ણ દરરોજ એ મથુરાની અટારી પર બેસી અને જોવે છે, એ યમુનાના નીરને જોવે છે, બધું નિહાળે છે અને રોયા, સતત કૃષ્ણ રોયા કરે છે મથુરામાં. અને એક દિવસ મા દેવકી એ કૃષ્ણના થાળીમાં, એના ભાણામાં ગોરસ પીરસે અને કાટ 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 કરતા કૃષ્ણ છે ને માળીએ ચડી ગયા. જમ્યા નહીં ભગવાન કૃષ્ણ. એટલે માં યશોદાને થયું કે મારા લાલાને, એ તો એનો જ લાલો છે ને, કે ખોટું લાગી ગયું હશે મારા કૃષ્ણને. પૂછ્યું શું થયું વ્રજ? અને એનો મિત્ર ખાસ કોણ? ઉદ્ધવ. જાઓ ને ઉદ્ધવજી, શું થયું હશે? ત્યારે શું કહે કે હે ઉદ્ધવજી, તમે એક કામ કરો, મારી માને કહેજો કે મથુરામાં કોઈ દિવસ મારી થાળીમાં માખણ ન પીરસે, ગોરસ ન પીરસે. સોના રૂપાના વાસણ મજાના,
સોના રૂપાના અહીં વાસણ મજાના, કાંસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
ઉદ્ધવજી એમ કહે છે કે હે કૃષ્ણ, આવો વ્રજનો પ્રેમ આવો હોય તો કે હા હોય ને, છે ને. અને એને કૃષ્ણને બસ એટલું હતું કે આ પણ વૈરાગી બને, જ્ઞાનની સાથે કોઈ વાંધો નથી. અને કે તમે એક મારું કામ કરશો, મારો સંદેશો લઈ અને તમે વ્રજ જશો. એનું નામ જ આપ્યું છે ભાગવતજીમાં ઉદ્ધવજીની વ્રજ યાત્રા. અને એમાં એક સંદેશો દેજો. બધા સંદેશા મોકલાવ્યા પણ એક મોકલાવ્યો, એ રાધાજીને એટલું કે જો ઉદ્ધવજી,
રાધાજીને એટલું
કહેજો
ઉદ્ધવજી, અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં.
અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળ.
ઉદ્ધવજી આવે છે, આવે છે, આવે છે, આવે છે અને વ્રજમાં પ્રવેશ કરે છે. મેં કોઈ સારા વક્તાના મુખે સાંભળેલી વાત કરું, ગોપીઓએ ઉદ્ધવની મસ્કરી કરી છે. પૂજ્ય મોરારી બાપુ એમ કહે કે ગોપીઓએ એની મસ્કરી કરી છે અને કીધું છે કે તમારા ગામમાં કોઈ આવે એનું આવું સ્વાગત કરો તમે. અને ઉદ્ધવ આવ્યા છે ઘરે, નંદ બાબા યશોદા બેઠા છે. વૃદ્ધાવસ્થા જલ્દી, એક તો વૃદ્ધ હતા, આપણે નથી કહેતા આ માણસ કાંઈક થોડોક દુખી હતો, એમાંથી સુખ આવ્યું ને પાછું દુઃખ આવ્યું, એટલે હવે એકદમ વૃદ્ધ થઈ ગયો. અને મળ્યા છે, બધાને મળ્યા છે. અને એ કથા તો બહુ મોટી છે. અને એમાં ગોપીઓને મળે છે અને ગોપીઓએ કીધું છે કે એક કામ કરો, આવ્યા હતા એક દિવસ રહેવા માટે, આવ્યા હતા એક દિવસ રહેવા માટે અને છ મહિના સુધી ઉદ્ધવ રોકાયા છે.